ની એક આખી છે ને મોનોપોલી છે તંદુરી રોટીની અંદર, એ અમે તમને બતાવશું કે શું એની મોનોપોલી છે જે તમે જોઈ રહ્યા છો. જો તંદૂરની અંદર છે અને ખાસ કરીને અત્યારે પંજાબી શાક બને છે. જો તે તમે જોઈ રહ્યા છો, એકદમ ચકાચક, મોઢામાં તમે જોશો ને તો આમ પાણી આવી જાય. અને ખાસ કરીને જે અહીંની જે મેં તમને કીધું કે તંદુરીની મોનોપોલી છે. અને ખાસ કરીને મિત્રો સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને એક નવી જ એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છે ભાવનગરની એક એવી જગ્યા ઉપર કે જ્યાં જેને કહેવાય કે પંજાબી આજની જ્યારે ખાણીપીણીનો સમય છે, ખાણીપીણીનો જમાનો છે, ત્યારે લોકો જે છે એ પંજાબીની ખૂબ જ માંગ હોય છે. તો ખાસ કરીને અહીંયા જે અમે પંજાબી જોયું છે એ ખૂબ જ સસ્તું છે, ખૂબ જ સારું છે, સારી ક્વોન્ટિટીમાં છે અને ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનો ચૂકતા નહીં, કેમ કે જો પંજાબીના તમે શોખીન છો તો તમને ખાસ ખૂબ જ મજા આવવાની છે આ વિડીયોમાં અને એકદમ મસ્ત તમને પંજાબી ખાવા મળવાનું છે. જો વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જ્યારે પંજાબીની વાત હોય મિત્રો, તો આજે ખાસ કરીને જો પંજાબી ખાવાના તમે શોખીન છો તો આજે આ વિડીયો મિસ ન કરતા, ખૂબ જ મજા આવવાની છે. કેમ કે સસ્તું, સારું અને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક જેને કહેવાય કે પંજાબી જો મળતું હોય તો તે અમે તમને એવી જગ્યાએ લઈ આવ્યા છીએ. અને બીજી વસ્તુ એ છે કે તમારા જે ખીચું છે, ખીચાને પણ ખાસ કરીને પરવડે તેવી આ જગ્યા છે. તો ખાસ કરીને વિડીયો જોવાનું મિસ ન કરતા અને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજે ખાસ કરીને આપણે તમામ જે પંજાબી આઈટમો છે અહીંયા 25 જેટલી, એ તમામ જાતની પંજાબી જે આઈટમ છે એનું આપણે મેનુ જોશું, કેટલા ભાવ છે, તેમના માલિકની સાથે વાત કરીશું કે કેટલા સમય અને કેટલા જૂના છે અને કેવા અનુભવી છે અને કેવું કેવું પંજાબી બનાવે છે. તો ખાસ કરીને જોજો. તો મિત્રો અમે આવી ગયા છીએ હવે જે જગ્યા અમે તમને બતાવી હતી કે જે પંજાબીને લઈને ખૂબ જ છે, તો આ એનું એન્ટ્રન્સ છે. અને તમે જે જોઈ રહ્યા છો કે જો તમારે નાના બાળકો હોય, ફેમિલી સાથે જમવા આવવું હોય તો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ જે છે લસરપટ્ટીઓ છે, હિંચકાઓ છે, દરેક પ્રકારની વસ્તુઓ છે. જો તમારે નાના બાળકો હોય તો અહીંયા તમે આવી શકો છો અને સાથે સાથે એક નાનું એન્જોય પણ થઈ જાય. જે તમે જોઈ રહ્યા છો જે અકવાડા લેકની સામે આવેલું એક પંજાબી છે, જેનું નામ છે મઢુલી 2 જેને કહેવામાં આવે છે. અને જે તમે જુઓ છો કે જેનો વિશાળ એરિયા, આ વિશાળ એરિયા જે તમે જોઈ શકો છો, એટલો આખો વિશાળ એરિયા છે કે જો તમે ફેમિલી સાથે જો તમે આવો તો તમને અહીંયા ખૂબ જ મજા આવવાની છે. જુઓ, અને અહીંયા જેને કહેવાય કે બર્થડે પાર્ટી માટેનું પણ એક પોઈન્ટ છે. જો તમે કોઈ બર્થડેને લઈને સેલિબ્રેશનનું વિચારતા હો તો તમને અહીંયા બર્થડેને લઈને પણ સેલિબ્રેશન માટેની પણ એક સારી એવી જગ્યા છે. પછી હું ઇરફાનભાઈને કહીશ કે આમ આખું જે ગ્રાઉન્ડ છે એનું એટલું મોટું વિશાળ છે કે તમે આખું મોટું ફેમિલી હોય 15, 20 કે 25 જણાનું તોય પણ તમે જમી શકો. જે તમે જોઈ રહ્યા છો જે આ અંદરનું જે આખું કમ્પાઉન્ડ છે, મઢુલી 2 જે રેસ્ટોરન્ટ છે તેનું અમે તમને દ્રશ્યો જે બતાવી રહ્યા છીએ. હવે અમે આગળ હાલીશું અને આખું ઇરફાનભાઈને કહું કે બતાવી દો આખું, કે જેથી કરીને લોકોને ખબર પડે કે એની વિશાળ જેને કહેવાય કે આખી રેન્જ છે. આ બાજુનું બતાવો, જુઓ આ આખું જે ફેમિલી માટેનું જે છે. અમે અત્યારે મોડા થોડાક આવ્યા હતા એટલા માટે કારણ કે અહીંયા બહુ ક્રાઉડ હોય છે. ખાસ કરીને જે રજાના દિવસો હોય છે, કોઈ તહેવાર હોય છે, ત્યારે ખૂબ જ ક્રાઉડ હોય છે અને જેને કહેવાય કે લોકો અહીંયા આવી જતા હોય. અને આ તમે એનું જે મેનુ છે એ પણ તમે એનું જોઈ શકશો. જુઓ, આ આખું એનું મેનુ છે, બરાબર છે. આગળ આપણે તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને બતાવીશ અને એમના જે માલિક છે એમની જોડે પણ આપણે વાત કરીશું. જુઓ, અહીંયા બધા જે લોકો છે એ બધા જમવા માટે આવતા હોય છે અને ખૂબ જ મોટું જેને કહેવાય કે વિશાળ મઢુલીનું જે છે આખું મઢુલી 2નું એ એકદમ જેને કહેવાય કે આ તેમનો સ્ટાફ છે અને સ્ટાફ સાથે આપણે મળીશું હજી અને એમના જે માલિક છે એમની જોડે પણ મળીશું. અને જે તમે જુઓ છો, જુઓ વિશાળ, જે તમારું મોટું ફેમિલી હોય તો પણ તમે અહીંયા આરામથી કોઈ નાની પાર્ટી હોય કે કાંઈ પણ કરી શકો. અને ખાસ જે વિડીયો બનાવવાનો મકસદ છે કે અહીંયા જે કાંઈ પંજાબી મળે છે એ એકદમ જેને કહેવાય કે રિઝનેબલ ભાવે મળે છે, બરાબર છે. અને ખાસ કરીને જોવાનું ચૂકતા નહીં. જો મિત્રો, આ જે છે મઢુલી 2 નું જે છે એ રસોડું છે અને ખાસ કરીને અહીંયા દરેક પ્રકારના પંજાબી શાક છે એ બનતા હોય છે અને ખાસ કરીને અત્યારે પંજાબી શાક બને છે. જો તે તમે જોઈ રહ્યા છો, એકદમ ચકાચક, મોઢામાં તમે જોશો ને તો આમ પાણી આવી જાય. અને ખાસ કરીને જે અહીંની જે મેં તમને કીધું કે તંદુરીની મોનોપોલી છે અને ખાસ કરીને જેને કહેવાય કે શાક છે એ તમામ પ્રકારના જે શાક હોય છે એ એકદમ રિઝનેબલ ભાવમાં હોય છે. અને આગળ જે એમને તમને કીધું, જુઓ એકદમ જેને કહેવાય કે બધું ક્રીમ બ્રીમ નાખીને એકદમ ચકાચક બનતું હોય છે બધી વસ્તુ. જુઓ એકદમ સજાવવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો. જુઓ ટમેટા બમેટા મૂકીને આપણું જે છે મઢુલી 2 જે અકવાડા લેકની સામે આવેલું છે અને જ્યાં એકદમ પ્રકારની જોરદાર સબ્જીઓ જેને કહેવાય કે પંજાબી ખાવાના શોખીન છે, ચાઇનીઝ ખાવાના શોખીન છે, એની માટે તો જેને કહેવાય ને કે સ્વર્ગ જેવું છે, જેને મજા આવી જાય એમ. અને ખુલ્લું એકદમ રમણીય વાતાવરણ એવો અને બધું લાઈવ જ ટૂંકમાં અહીંયા બનતું હોય છે અને ગરમ ગરમ વસ્તુઓ આપતા હોય છે. જુઓ તમે જે જોવો છો, આ કયું શાક બનાવો?
ચીઝ.
હે?
પનીર ચીઝ.
પનીર ચીઝ. જો આ જે છે ને પનીર ચીઝ બને છે, જે તમે જોઈ રહ્યા છો. જુઓ એકદમ ચકાચક, જેની અંદર પનીરના ટુકડા નાખેલા છે અને એકદમ ધડાકેદાર બનાવે છે. અને આ બધા કારીગરો છે ને ભાઈ બહારના હોય છે, અહીંયા કોઈ લોકલ કારીગર નથી. ક્યાંના છો તમે?
રાજસ્થાન.
રાજસ્થાનના. એમ કેટલા સમયથી છો અહીંયા? ઘણા સમયથી છો. જો અહીંયા એને થોડીક શું છે બોલીમાં થોડોક લોચો થાય, ઘણા સમયથી અહીંયા છે અને રાજસ્થાનના સ્પેશિયલ કારીગરો પંજાબીના હોય છે અહીંયા આગળ, જે તમે જોઈ રહ્યા છો. અને આ દરેક પ્રકારના જે શાક છે એ અહીંયા પંજાબી સબ્જીઓ બનતી હોય છે, જે તમે જોઈ રહ્યા છો. અને આ છે મઢુલી 2.
આ કયું છે?
Paneer cheese butter masala.
Paneer cheese butter masala. જો મિત્રો, આ છે પનીર ચીઝ બટર મસાલા. કટકા મૂકો છે, હેના મૂકો છો?
ચીઝના.
ચીઝના કટકા મૂકો.
ચીઝના કટકા.
આ બધામાં મૂકવાના જ છે કે આમાં જ તે મૂકવાના?
ના, પનીર ચીઝની સબ્જી હોય તેમાં જ મૂકવાનું.
તેમાં જ મૂકવાના. જો ભાઈ, આ પનીર ચીઝની જે સબ્જી હોય ને એની અંદર આવા પનીરના ટુકડા, ઉપરથી ચીઝ, પનીર, કોથમરી, આમ જોવો તમે, આમ મજા આવી જાય એમ, આમ તમને દિલ ખુશ થઈ જાય એવી વસ્તુઓ અહીંયા માલદેવભાઈ ને ત્યાં મળતી હોય છે. અને પાછી જ્યારે કિંમતની વાત કરીએ ને ભાઈ, તો કિંમતમાં આ લોકો ખૂબ જ માણસને પરવડે, માણસના ખીચાની અંદર પરવડે. આ કયું છે?
પનીર ભુરજી.
આ જો પનીર ભુરજી છે, બધા લોકો જે ખાય છે આ પનીર ભુરજી. પનીર ભુરજી પણ અહીંયા મળી જાય ને એને આવી રીતે આમ જો એકદમ મસ્ત બનાવવામાં આવે છે. જો તમે જે જોઈ રહ્યા છો, એક એક પ્રકારની વસ્તુઓ છે અને આજે અમે આમાંથી ખાવાના છીએ. ખાસ કરીને જો ભાઈ, અમને તો ભૂખ લાગી ગઈ છે જોઈને, બરાબર. અને હવે બીજું બને છે. આ બને છે, કયું બને છે ખબર છે? ये कौन सा वाला बन रहा है?
પનીર હાંડી બન.
પનીર હાંડી. અભી જો હવે જે બને છે ને ભાઈ, એ પનીર હાંડી બને છે. જુઓ, એટલે ખાસ કરીને માલદેવભાઈના આવી તો 25 આઈટમ છે. અત્યારે તો અમે તમને જે દેખાડવા માટે જ તે આ બધી વસ્તુ જે છે એ બને છે, બરાબર, જેથી કરીને લોકોને ખબર પડે કે અહીંયા કેવી વસ્તુ બને છે. જુઓ તમે, એકદમ મસ્ત આ જે બને છે પનીર હાંડી. હમણાં પનીર હાંડી બનશે, બરાબર. પણ આવી તો અહીંયા 25 વસ્તુઓ છે અને ઈ પણ એકદમ જેને કહેવાય ને કે રિઝનેબલ ભાવમાં. અને પ્લસ બીજું આપણે વાત કરીએ તો એની અંદર જો દરેક પ્રકારની વસ્તુઓ નાખવામાં આવે છે અને સ્ટાફની વાત કરીએ તો સર્વિસ પણ તમને એકદમ મસ્ત મળે છે. તો આ જે છે મઢુલી દ્રશ્યો જે અમે તમને બતાવી રહ્યા છીએ, મઢુલી 2 જે એકવાડા લેકની સામે આવેલું છે. જુઓ, આવી જ રીતે ગરમ ગરમ અને મસ્ત મસ્ત જેને કહેવાય ને પંજાબી આપવામાં આવે છે. તો કોઈ પણ તહેવાર હોય તો તમે અહીંયા આવી શકો છો, ફેમિલી સાથે આવી શકો છો, એન્જોય કરવા માટે આવી શકો છો. મિત્રો, જ્યારે મઢુલી 2 ની અંદર જ્યારે આપણે તંદૂરી રોટીની વાત કરીએ તો અહીંયા ખૂબ જ પોતાનું જ એક આખું તંદૂર છે અને જે કારીગરો છે એ પોતે રાજસ્થાનના જે કારીગરો છે અને એ લોકો અહીંયા જ રહેતા હોય છે અને જે એક્સપર્ટ જેને કહેવાય કે તંદૂરી રોટીની અંદર એકદમ એક્સપર્ટ હોય છે, જે તમે જોઈ રહ્યા છો. અને તંદૂર પણ છે. ઇરફાનભાઈને કહીશ કે આની પાસે જઈને તંદૂર પણ બતાવો. જે તમે જોવો છો તેના કારીગરો છે સ્પેશિયલ. અને જેને કહેવાય ને કે મઢુલી 2 ની એક આખી છે ને મોનોપોલી છે તંદૂરી રોટીની અંદર, એ અમે તમને બતાવશું કે શું એની મોનોપોલી છે, જે તમે જોઈ રહ્યા છો. જો તંદૂરની અંદર આખી બને છે અને 3-4 કલાક આ જે રોટી છે ને એ નરમ રહે છે. એકવાર તમે અહીંયા રોટી ખાઈ ગયા અહીંની તંદૂરની, એટલે તમને બીજી કોઈ જગ્યાએ તમને નહીં મજા આવે. જુઓ તમે જોવો છો કે અંદર જે રોટી આખી બને છે અને પોતાનું તંદૂર છે અને પોતાના જે કહેવાય કે રાજસ્થાનના એક જેને કહેવાય કે આખા કારીગરો જે એક્સપર્ટ છે તંદૂરી રોટીના, એ તમને અહીંયા જોવા મળશે. જુઓ, જો મિત્રો, આ જે રોટી છે તાજમ તાજી, જેને કહેવાય કે તંદૂરમાંથી નીકળેલી આ રોટી છે. અને ખાસ કરીને અહીંના જે ઓનર છે માલદેવભાઈ આપણા, એનું ખાસ કેવું છે કે અહીંની એકવાર રોટી તમે ખાઈ ગયા તંદૂરની એટલે બીજે જગ્યાએ તમને કાંઈ મજા જ નહીં આવે, કેમ કે એકદમ સ્મૂથ અને એકદમ જો અત્યારે તો છે એ તો હાવ સ્મૂથ છે. અને જેને કહેવાય કે અમને રોટી એક બતાવી હતી કે જે 6 વાગ્યાની બનેલી છે ને એ એકદમ સ્મૂથ છે. તો ખાસ કરીને અહીંની જે તંદૂરી રોટી છે ને એને તમે મિસ ન કરતા, એકવાર તમે જરૂરથી અહીંયા પધારો અને તંદૂરી રોટી ખાઓ. તો અગાઉ જેમ તમે જોયું કે અમે તમને આખું જે મઢુલી 2 બતાવ્યું અને જેની અંદર જે પંજાબી અવનવી વાનગીઓ મળે છે 25થી વધારે, અને ખાસ કરીને જો મઢુલીના ભાવની વાત કરીએ તો એકદમ રિઝનેબલ અને ખૂબ જ સ્પેસીસ વાળી જે આ ઢાબા છે, જે કે જ્યાં તમે મોટું ફેમિલી હોય તો પણ તમે આવો તો તમને જગ્યા મળી જાય છે, સારી સર્વિસ મળે છે, સારું જેને કહેવાય કે પંજાબી અને ચાઇનીઝ એકદમ પૌષ્ટિક અને સારો આહાર જેને કહેવાય કે મળે છે. તો ખાસ કરીને આપણી યારે જે માલદેવભાઈ છે મઢુલી 2 ના ઓનર, તો એમની સાથે આપણે પણ વાત કરીશું. કેમ છો માલદેવભાઈ?
મજામાં મજામાં.
મજામાં? હવે ખાસ કરીને આપણે વાત કરીએ પંજાબીની, તો આપણી પાસે કેટલી પ્રકારની પંજાબીની આઈટમો છે? આમ
25-30 જાતની.
25 થી 30 જાતની આઈટમ છે. અને જો આપણે માલદેવભાઈ વાત કરીએ પંજાબી તો ખાસ કરીને અત્યારે ઘણી બધી જગ્યાએ ખુલ્યું છે, બરાબર છે? તો ખાસ કરીને તમને આ પંજાબીનો અનુભવ કેટલા વર્ષનો હશે?
મારે ટોટલ થઈ ગયા 11 વર્ષ.
11 વર્ષ તમારા થઈ ગયા. તો આની પહેલા તમારી કઈ જગ્યાએ આ જે હતી મૂલી હતી?
પહેલાં મારે રિંગ રોડ ઉપર હતું સ્ટાર્ટિંગમાં 2014ની સાલમાં.
બરાબર છે. તો ખાસ કરીને હવે જ્યારે આપણે વાત કરીએ ભાવની, તો આજે પંજાબીમાં તો અલગ અલગ પ્રકારના ભાવ હોય છે, એટલા બધા ઢાબા હોય છે, એટલા બધા જેને કહેવાય ને કે ડિલિવરી ઘરે બનાવતા હોય છે, ડિલિવરી આવું બધું ઘણું બધું વધી ગયું છે. ત્યારે જ્યારે આપણે ભાવની વાત કરીએ તો આપણા ભાવમાં અને બીજાના ભાવમાં શું ફરક હોય છે?
ના, આપણો ભાવ બહુ રિઝનેબલ છે. મારી પાસે સબ્જી છે એ હાઈસ્ટમાં હાઈસ્ટ ભાવ મારો 150 રૂપિયા છે, બાકી 100 રૂપિયાથી ચાલુ થાય અને વેજીટેબલમાં 90 રૂપિયાથી.
તો મિત્રો જો તમે વાત કરો કે હાઈએસ્ટમાં હાઈએસ્ટ સબ્જી છે એ 150 રૂપિયા,
હા, કાજુવાળી. હા, કાજુવાળી.
કાજુવાળી સબ્જી છે એ 150 રૂપિયાની છે. અને બીજા તો છે એ તો એનાથી ઓછી પ્રાઇસમાં છે. આજે બીજી જગ્યાએ આપણે જઈએ છીએ ને તો એક સબ્જીનો સ્ટાર્ટ કરીએ તો 150 રૂપિયાની હોય છે બહાર. માલદેવભાઈ તમને કેમ લાગે છે?
હા હા, બરોબર.
કેમ કે મારા અનુભવ પ્રમાણે હું ઘણી બધી જગ્યાએ પંજાબી ખાવા ગયો છું. તો ખાસ કરીને ચાઇનીઝની વાત કરીએ તો આપણી પાસે ચાઇનીઝમાં શું છે?
ચાઇનીઝમાં આપણી પાસે મંચુરિયન, નૂડલ્સ, ચાઇનીઝ ભેળ, પછી એના જે આઈટમ બધી આવતી ઘણી રહે.
અને બીજી આપણી વાત કરીએ આપણા ઢાબામાં સ્વચ્છતાની અને સર્વિસની વાત કરીએ તો શું કહેવો?
ના, એ તો બધું રેડી છે.
સર્વિસમાં
સર્વિસમાં ઓકે.
અને સ્વચ્છતાની વાત કરીએ તો એકદમ સ્વચ્છ મળશે.
હા, એ તો હા, એકદમ સરસ.
અને આપણો ટાઈમ શું હોય છે અહીંયા?
સાંજે 5:30થી 11 વાગ્યા સુધી.
5:30થી 11 વાગ્યા. અને એડ્રેસની આપણે વાત કરીએ તો માલદેવભાઈ આપણું ક્યાં આવેલું છે આ મઢુલી 2
એડ્રેસ આપણો અહીંયા ઘોઘા રોડ, અકવાડા લેકની સામે, મઢુલી ટુ રેસ્ટોરન્ટ.
એની? અને સાંજે 6 થી
11.
6 થી 11. તો મિત્રો જુઓ, તમે જેમ જોયું તે આપણી સાથે હતા માલદેવભાઈ, મઢુલી 2 ના ઓનર. અને ખાસ કરીને જો તમારું ફેમિલી છે માલદેવભાઈ, બીજી વાત આપણે કરીએ તો ફેમિલી, મોટું ફેમિલી હોય તો એને સર્વિસ બર્વિસ મળી જાય બધી?
હા, ઓકે.
અને લગ્ન પ્રસંગે કઈ ઓર્ડર બોર્ડર લ્યો છો ને?
હા, લેવી છે. બધે.
તો મિત્રો ખાસ કરીને જો આ માલદેવભાઈ હતા અને અમે તમને જેવી રીતે બતાવ્યું એનું જે આખું મઢુલી 2 ઢાબા છે અને કેટલા મોટા પ્રમાણમાં છે એ તમે જોયું હશે. ખાસ કરીને તમે જો મોટી ફેમિલી હોય અને જો બર્થડે પાર્ટી છે અથવા કોઈ પણ વસ્તુ તમે કરવાનું વિચારતા હોય તો બર્થડે પાર્ટી ને એવું બધું થાય છે આપણે અહીંયા?
હા.
બધું થાય છે ને?
હા.
તો ખાસ કરીને એ બધું પણ થઈ જશે, કેમ કે અમે અગાઉ તમને વિડીયોમાં બતાવ્યું છે કે એની માટેનું જે છે એ બધી તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. તો ખાસ કરીને જો તમે એન્જોય કરવાનું વિચારતા હોય, વાર તહેવાર અથવા કોઈ પણ પ્રસંગે, દિવાળી હોય, ઈદ હોય, ગમે એ તહેવાર હોય, તો તમે ખાસ કરીને મઢુલી 2 ની ખાસ મુલાકાત લો અને એક ફેરી આવો, તમને ખૂબ જ મજા આવશે. અને જો તમને વિડીયોમાં મજા આવી ગઈ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જે વાત કરી બધા પંજાબી શાક જોયા હતા, આજે હવે ટ્રાય કરીશું. અમે ખાસ આવી ગયા હતા મઢુલી 2 ની અંદર, તો આજે અમે શાક છે એ ટ્રાય કરીશું અને કેવું છે એ બધું આપણે જાણીશું કે ટેસ્ટ કેવો છે એનો. અને ખાસ કરીને જે તંદૂરી રોટી છે, પાપડ છે, છાશ છે અને ઘણા બધા બીજા જેને કહેવાય કે શાક છે. તો ખાસ કરીને આપણે જે અત્યારે આ જે શાક છે એને આપણે ટ્રાય કરીશું કે કેવું છે, અમેઝિંગ છે, ટેસ્ટી છે કે બહુ તીખું છે. હું કહીશ હું તમને, ખૂબ જ જોરદાર, બેસ્ટમાં બેસ્ટ, એકદમ જેને કહેવાય ને કે તીખું નહીં, મોડું નહીં, એકદમ સ્વાદિષ્ટ. તો તમે પણ આવી જાઓ મઢુલી 2 ની અંદર.